વિદેશ મોકલવાના કૌભાંડને લઈ અને સીઆઈડી ક્રાઇમના રાજ્યવ્યાપી દરોડા ચાલી રહ્યા છે, જેને લઈ અને સીઆઈડી ક્રાઇમના વડા રાજકુમાર પાંડિયન દ્વારા માહિતી આપવામાં આવી છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે અમદાવાદ, ગાંધીનગર, બરોડા, રાજકોટમાં સત્તર જેટલા સ્થળો પર એક સમયે રેડ પાડવામાં આવી હતી. અમદાવાદના આંબાવાડી, મણિનગર, નારણપુરા અને સોલા વિસ્તારમાં દરોડા પાડવામાં આવ્યા, જ્યારે ગાંધીનગર ઇન્ફોસિટી, કુડાસણ અને ચિલોડામાં સીઆઈડી ક્રાઇમની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી, જ્યારે વડોદરામાં ગેંડા સર્કલ પાસે સીઆઈડી ક્રાઇમના દરોડા પાડવામાં આવ્યા. આ દરોડા બનાવટી ડોક્યુમેન્ટ અને વિઝા કૌભાંડની તપાસ માટે પાડવામાં આવ્યા છે. સીઆઈડી ક્રાઇમની આ કાર્યવાહીમાં મોટી સંખ્યામાં બનાવટી ડોક્યુમેન્ટ અને પાસપોર્ટ કબજે કરવામાં આવ્યા છે, જ્યારે ચિલોડાની એક ઓફિસમાંથી પાંચ લાખ રોકડા પણ કબજે કરાયા હતા. આ ઉપરાંત લેપટોપ, કમ્પ્યુટર અને મોટી સંખ્યામાં દસ્તાવેજો કબજે કરાયા છે. વધુ માર્કશીટ અને અન્ય રાજ્યની યુનિવર્સિટીના ડોક્યુમેન્ટ પણ મળી આવ્યા છે. મળી આવેલા દસ્તાવેજોની ખરાઈ કરી અને કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
વિજય ચાર રસ્તા અમદાવાદ, Step Immigration Naranpura Ahmedabad, Neptune Education Consultant Ahmedabad, then other places in Gandhinagar, દાખલા તરીકે Get on Get on Visa Consultant Gandhinagar, then Proton Consultancy Gandhinagar, Reliance ચોકડી કુડાસણ પાસે આવેલ અન્ય એક સંસ્થા સીપીયુ.